નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ સૌપ્રથમ ખેડાની, તો ખેડા પાલિકા હસ્તકનું વધુ એક ગરનાળું જે છે ભયજનક હાલતમાં છે. જી હા, અંદાજિત પાંત્રીસ લાખના ખર્ચે બનેલું ગરનાળું ભયજનક હાલતમાં છે, એટલે કે તેની હાલત જે છે ખરાબ થઈ ગઈ છે. ભાટામાં વાત્રક નદીને જોડતા વહેરાનું ગરનાળું જોખમી બની ગયું છે. ખેડા નગરપાલિકા વોર્ડ નંબર એકમાં આ ગરનાળું આવેલું છે. દોઢ વર્ષ પહેલા બનાવેલું ગરનાળું બેસી ગયું છે. હવે તો ગરનાળામાં મસ્ત મોટી તિરાડો પડી ગઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે આ ગરનાળામાં કેટલી મોટી મોટી તિરાડો પડી ગઈ છે અને આ તિરાડોને કારણે દિવાલો હવે અલગ છૂટી પડવાને આરે છે અને હજારોની સંખ્યામાં આ ગરનાળાનો ઉપયોગ લોકો કરે છે અવરજવર માટે. તો છ મહિના પહેલા જ ગરનાળું બેસી ગયું હતું. સ્થાનિકોની રજૂઆત બાદ કોન્ટ્રાક્ટર દ્વારા પુરાણ કરવામાં આવ્યું છે. ફક્ત પુરાણ કરીને જ સંતોષ માની લેવામાં આવ્યો છે. પાલિકાના એન્જિનિયરને ચાર મહિના પહેલા રજૂઆત કરાઈ હતી. ચોમાસું આવ્યું છતાં ગરનાળાનું કામકાજ હજુ સુધી કરવામાં આવ્યું નથી. ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આમાં હવે જવાબદાર કોણ? આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, આ ખેડા પાલિકા હસ્તકનું એક ગરનાળું છેલ્લા ઘણા સમયથી ભયજનક હાલતમાં છે. પાંત્રીસ લાખના ખર્ચે આ ગરનાળું જે છે બનાવવામાં આવ્યું હતું અને હવે તેની સ્થિતિ પરિસ્થિતિ કહી શકાય ખૂબ જ જોખમી હાલતમાં છે. શું કહેશો?
એ ચોક્કસથી વાત કરીએ તો ખેડા નગરપાલિકા હસ્તકમાં આવેલું છે, જ્યાં ભાઠા વિસ્તારમાં જે ગરનાળું છે આશરે પાંત્રીસ થી ચાલીસ લાખમાં ગરનાળું બનેલું છે. વાત કરવામાં આવે તો અમદાવાદના એન્જોય કન્સ્ટ્રક્શન નામના કોન્ટ્રાક્ટરે આ જે ગરનાળું બનાવ્યું હતું, પણ એન્જોય કન્સ્ટ્રક્શને જે પૈસા રડીને એન્જોય કરીને ફક્ત ગતો રહ્યો હોય તેવું ચર્ચામાં રહ્યું છે. અહીંથી લગભગ દોઢસો થી બસો વિદ્યાર્થીઓ આ જે ગરનાળા પરથી સ્કૂલના શાળાના બાળકો સાયકલ લઈને અહીંથી જતા હોય છે. અને નીચે વાત કરીએ તો નદીનો પ્રવાહ છે, જે વાત્રક નદી છે, કે ત્યાંથી જો કોઈ પણ જાનહાનિ થાય તો મોટી જાનહાનિ નદીમાં પડીને ડૂબી જવાની ભારે આશંકાઓ છે. અને જે આ ગરનાળાનું કામ જે આશરે બે વર્ષ પહેલા કર્યું હતું તે ઘણા બધી સ્થાનિકોની રજૂઆત છતાં માત્ર કોન્ટ્રાક્ટરે ખાડા પૂરી દીધા હતા. જે વાત કરીએ કે જે હમણાં થોડા સમય પહેલા ભારે વરસાદના કારણે જે આ જે કોન્ટ્રાક્ટર એન્જોય કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર દ્વારા જેમની પોલ ખુલી ગઈ છે, તેથી જે અહીંથી આ તિરાડો છે, દ્રશ્યમાં જોઈ શકો છો કે ખાડા અને તિરાડો જે વરસાદી ઝાપટાથી જે એમની કોન્ટ્રાક્ટર જે છે એન્જોય કોન્ટ્રાક્ટરની એમની પોલ બહાર આવી છે. જી
જી બિલકુલથી, ફક્ત પુરાણ જ કરવામાં આવ્યું, એટલે કે હું આપને પૂછવા માંગીશ, આ ગરનાળું જે છે તે કેટલું લાંબુ છે, તેની હાઈટ કેટલી છે અને સાથે કેટલા સમય પહેલા આની રજૂઆત કરવામાં આવી હતી અને ક્યારે પુરાણ કરવામાં આવ્યું, ફક્ત પુરાણ?
એ ચોક્કસથી વાત કરીએ બરખા તો આશરે ચાલીસ ફૂટ જેટલું ગરનાળું છે અને નીચે જે વહેતી નદી છે વાત્રક નદી, અને જે આ બે વર્ષ પહેલા કોન્ટ્રાક્ટ પૂરો કર્યો હતો નગરપાલિકા વોર્ડ નંબર એકના હસ્તકમાં. અને જે વાત કરવામાં તો સ્થાનિકો જયારે વારંવાર રજૂઆત કરવા છતાં માત્ર કોન્ટ્રાક્ટરોએ જે ખાડા અને જે તિરાડો પૂરી હતી, બાકીનું જે રેગ્યુલર કામ કરવામાં જ નતું આવ્યું હતું. જે વરસાદી ઝાપટા જે વરસાદ પડ્યો ખેડા જિલ્લામાં આશરે નવ એક ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે જે એન્જોય કન્સ્ટ્રક્શનની પોલ બહાર પડી છે અને જેના કારણે હવે અહીંથી વધારે વાહનો અને સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અહીંથી અવર જવર કરે છે. હવે તેના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓને પણ જાનહાનિનું નુકસાન દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આના કારણે આ કોન્ટ્રાક્ટર એન્જોય કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું. જી
જી પ્રતિકજી, બિલકુલથી જે પ્રમાણે આપણે ગંભીરા બ્રિજની દુર્ઘટના જોઈ હતી, તેમાં જે જોખમી બ્રિજને કારણે કેવી રીતે લોકોના જીવ ગયા હતા, ત્યારબાદ જે છે માર્ગ અને મકાન વિભાગ જાગ્યું હતું અને સમગ્ર ગુજરાત રાજ્યમાં જે છે બ્રિજોની ચકાસણી કરવામાં આવી હતી અને જે જર્જરિત બ્રિજો હતા તેઓ માટે એટલે કે ત્યાં ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી, સાથે સાથે તે બ્રિજોનું સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી. સાથે સાથે ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો બ્રિજ સિવાય કહી શકાય કે આવા ગરનાળા પણ ગ્રામ વિસ્તારમાં ઘણા બધા આવેલા છે, જ્યાંથી લોકો જે છે પોતાના દરરોજ કામ અર્થે કે કોઈ પણ વસ્તુ માટે અવર જવર કરતા હોય છે આવા ગરનાળા પરથી, અને આમાંનું એક આવી રીતે ખેડામાં પણ આવેલું છે. તો ક્યાંક ને ક્યાંક એવું છે કે એટલે કે તંત્ર દ્વારા પણ આવા ગરનાળાઓની પણ તપાસ કરવામાં આવે છે, આવી રીતે જોખમી છે અને તાત્કાલિક તેઓનું સમારકામ કરવામાં આવે. પ્રતિકજી.
એ ચોક્કસથી વાત કરવામાં તો તંત્ર દ્વારા પણ, સરકાર દ્વારા પણ આવા જે તંત્રને લાપરવાહી જે છે, આરએનબી વિભાગને પણ જાણ આપી હતી કે હવે જેટલા બી ખેડા જિલ્લા શું સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા જોખમી પગલા ભર્યા હતા કે જેમને ચકાસવામાં બ્રિજ ચકાસવાની વાત કરી હતી, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક આરએનબી વિભાગ જે ગાઢ નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. માત્ર ગણનારા જ નહીં, ખેડા જિલ્લામાં આવા કેટલા પણ આવેલા છે, તેમાં હજુ ગણનારાઓ છે, જે બ્રિજ છે તેની પણ ચકાસણી થવી જોઈએ કે જેથી કરીને કોઈ ભારે હોનારત ના સર્જાય અને કોઈ જે લાખોની હજારોની સંખ્યામાં પ્રવાસીઓ પ્રવાસ કરતા હોય છે, સ્કૂલના બાળકો નાના હોય કે પછી મોટા સ્કૂલના ચાલતા જતા હોય છે અને સાયકલ પગપાળા પણ જતા હોય છે, કે તેમને પણ જાનહાનિને નુકસાન ના થાય તે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને આરએનબી વિભાગને કે જે અને જે બીજા જે સ્થાનિક કોન્ટ્રાક્ટરો કે જે નાના કામમાં આપેલા હોય છે ખેડા જિલ્લા નગરપાલિકા તેમને પણ આ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ નગરપાલિકાને કે આવા જે કોન્ટ્રાક્ટર ઉપર રદ કરવા જોઈએ કે અમને હવે કોન્ટ્રાક્ટર આપવો ના જોઈએ અને બીજા કોન્ટ્રાક્ટર દ્વારા આવું કામ આપવું જોઈએ કે જેથી કરીને આવી કોઈ ગંભીરા જેવી હોનારત ન સર્જાય. જી
જી બિલકુલથી પ્રતિકજી, આવા ગરનાળાની ચકાસણી કરવી ખૂબ જ જરૂરી છે, જેના કારણે આવી કોઈ મોટી હોનારત કે દુર્ઘટના ના સર્જાય. હું આપને આગળ પૂછવા માંગીશ કે આ એક આવી રીતે ગરનાળું ભયજનક પરિસ્થિતિમાં છે, બીજા એવા કોઈ ગરનાળા આવેલા છે કે તેઓની હાલત પણ ખૂબ આવી જ દયનીય બની ગઈ છે અને તેનું પણ સમારકામ બાકી છે?
જી હાલથી ચોક્કસ વાત કરવામાં તો હાલ તો અત્યારે એક આ ગરનાળું દેખાઈ રહ્યું છે આ દ્રશ્યમાં કે જે વરસાદી ઝાપટાને લીધે જે કોન્ટ્રાક્ટર દ્વારા જે એમનું કામ કર્યું હતું તે માત્ર સંતોષકારક નતું, ખાલી ખાડા અને તિરાડો પૂરી હતી. તે જ કામ લઈને વરસાદી ઝાપટામાં એની જે પોલ ખોલી છે. હવે કેટલાય સ્થાનો છે જે હવે આરએનબી વિભાગ જે જાગ્યું છે કે જે તપાસ કરી રહ્યું છે, હવે જે ગરનાળા છે કે જે ઓવરબ્રિજો છે તેની પણ હવે હાલ ચકાસણી આરએનબી વિભાગ દ્વારા થઈ રહી છે. જી
જી પ્રતિકજી, હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ચોમાસાની સિઝન ચાલી રહી છે. આ વચ્ચે આપણે ઘણા બધા વિડીયો વાયરલ થતા જોતા હોય છે, જેમાં લોકો જે છે જીવના જોખમે રસ્તો પસાર કરતા હોય છે. બ્રિજોના સમારકામની કામગીરી તો એક તરફ કરવામાં આવી રહી છે, આવા ગરનાળા પણ ભયજનક આવેલા છે, તેની પણ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ એવા રસ્તા પણ ઘણા બધા છે આપણા ગુજરાત રાજ્યમાં અને ખેડામાં પણ આવેલા છે, જ્યાં લોકોને જે છે જીવના જોખમે પસાર થવાનો વારો આવતો હોય છે અને આપણે ઘણા બધા એવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા જોતા હોય છે. તો હજુ પણ એવા માર્ગો આવેલા છે ખેડામાં કે જ્યાં તંત્રને આ બાબતે ધ્યાન દોરવું જરૂરી છે?
એ ચોક્કસથી ખેડા જિલ્લામાં સમગ્ર જે હમણાં ત્રણ ચાર દિવસ અગાઉ આશરે નવ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ખેડા જિલ્લામાં મહેમદાવાદમાં જે જિલ્લામાં જે વધારે વરસાદ પડ્યો મહેમદાવાદમાં કે ખેતરોમાં પાણી અને રોડ રસ્તા વચ્ચે પણ પાણી હતા. અને નડિયાદ સિટીની વાત કરીએ તો સિટીમાં જે મુખ્ય માર્ગો college road, Santram road, Vaniyavad, Mahagujarat hospital વગેરે જે ખેડસામાં પાણી ભરાઈ ગયા હતા, ત્યાં પણ રોડ રસ્તા પહેલા જે આરએનબી વિભાગ જ્યારે જે પરચુરણ કામ કરવામાં આવ્યું હતું તે પણ ફરીથી જેવા હતા રોડ પહેલા એવા પાછા ને પાછા તૂટી ગયા છે. તેને પણ પાછા ડામરના રીસર્ફેસિંગ કરવાની જરૂર છે. ત્યાં પણ રોજ હજારોની સંખ્યા કે જે કહી શકાય કે ખેડા જિલ્લાના કલેક્ટર, ખેડા જિલ્લાના એસપી, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર ત્યાંથી રોજ રોજ અવર જવર થતા હોય છે, તેમ છતાં પણ કોઈની નજર પડતી નથી અને તંત્ર ગાઢ નિંદ્રામાં તેવું દેખાઈ રહ્યું છે. જી
હવે આપણે ખેડાના શહેરી વિસ્તારની જો વાત કરીએ, શહેરી વિસ્તારમાં પણ જે પ્રમાણે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે તંત્ર દ્વારા એવી રીતે કરાય નહીં એવા આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. હજુ પણ પાણી ભરાવાની સમસ્યા જે છે યથાવત છે, સાથે સાથે ગંદકીનો પ્રશ્ન પણ ચોમાસાની ઋતુમાં ઉઠ્યો છે. તે લઈને આપનું શું કહેવું છે અને આપ જે છે આપના આસપાસના સ્થાનિકો સાથે વાત કરો આ મુદ્દે?
જી, ચોક્કસથી વાત કરીએ તો પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કહી શકાય કે કાગળ પર જ છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે ખેડા જિલ્લામાં શું નડિયાદ, મહેમદાવાદ, કનીજ જેવા મોટા મોટા વિસ્તારોમાં, ગામડાઓમાં જ રોડ રસ્તાઓની સમસ્યાઓ હોય છે અને વરસાદ પડે એટલે જે તંત્રની કામગીરી દેખાઈ જ આવે છે કે રોડ રસ્તાઓ કેવા બન્યા હતા, કેવી ગુણવત્તાવાળા બન્યા હતા, કેવી માલ મટીરિયલ સાથે બન્યા હતા, તે વરસાદમાં જ જણાઈ જ આવે છે. ને આ લોકો કેવું કામ કરે છે. કોન્ટ્રાક્ટરો જે વાત કરે ખેડા જિલ્લાની પાંત્રીસ થી ચાલીસ લાખનું કામગીરી, પણ એ કામગીરી દેખાઈ નહીં રહી, માત્ર દસ દસ થી બાર લાખની કામગીરી દેખાઈ રહી છે. જી,
આસપાસના સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે તેઓને ચોમાસાની ઋતુમાં કેવા પ્રકારની તકલીફો પડી રહી છે આવી રીતે પાણી ભરાવાને મુદ્દે અને સાથે ગંદકીના મુદ્દે.
અત્યારે તો હાલ તો કોઈ સ્થાનિકો છે નહીં, એટલે અત્યારે તો કઈ વાત થાય છે એવું.
વાત કરીશું કે આ ગરનાળું જે છે ખૂબ જ જોખમી બની ગયું છે, તો તેમાં પુરાણ કરવામાં આવ્યું છે, તો હાલ હવે આગળની કામગીરી ક્યારે કરવામાં આવશે? એટલે કે આ ગરનાળા પર વાહન વ્યવહારની જે અવરજવર છે તે બંધ કરવામાં આવી કે કેમ, અને તંત્ર દ્વારા ત્યાં બોર્ડ લગાવવામાં આવ્યું કે કેમ કે આ જોખમી છે અને અહીંથી પસાર ન થવું?
જી, હાલ તો તંત્ર દ્વારા કોઈ બોર્ડ મારવામાં નથી આવ્યું. હાલ પણ અવર જવર ચાલુ છે. સ્કૂલના બાળકોથી માંડીને રાહદારીઓ અને સ્થાનિકો પણ વાહનો લઈને, ટુ વ્હીલર લઈને પણ આ દ્રશ્યમાં જોઈ શકો છો અવર જવર કરી રહ્યા છે. પણ હાલ હજુ તંત્ર જાગ્યું નથી. હાલ મામલતદારશ્રીને પણ ત્યાં જાણ કરી છે. હવે મામલતદાર આવીને કે ત્યાં સ્થાનિકમાં આવીને જગ્યા પર આવીને નિરીક્ષણ કરે તેની રાહ જોવાઈ રહી છે. જી.
આ વચ્ચે જો વાત કરીએ કે જો આ ગરનાળું જે છે તે બંધ થઈ જાય તો આ ગરનાળું જે છે કયા મુખ્ય રસ્તાઓને જોડે છે અને તેના કારણે જો આ ગરનાળું જો બંધ થાય સમારકામ માટે ત્યારે કયા લોકો, કયા વિસ્તારના લોકોને સૌથી વધુ અસર પહોંચશે?
વાત કરીએ તો ખેડા શહેરમાં આવેલું વોર્ડ નંબર એકના વોર્ડ નંબર એકના રહેણાંક વિસ્તારમાં આવેલું છે આ ગરનાળું, કે જે વાત્રક નદીને માતર બાજુ જોડતો રસ્તો છે, કે ત્યાંથી વોર્ડ નંબર એકના તમામ રહેવાસીઓને આ નુકસાનીનો સામનો કરવો પડશે. જો આ બ્રિજ, આ ગરનાળું બંધ થાય તો તેમને ભારે નુકસાની સામનો કરવો પડશે.
જી પ્રતિકજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ખેડાના પાલિકા હસ્તકનું વધુ એક ગરનાળું હવે ભયજનક હાલતમાં છે. અંદાજિત પાંત્રીસ લાખના ખર્ચે આ ગરનાળું બનાવવામાં આવ્યું હતું. ભાટામાં વાત્રક નદીને જોડતા વહેરાનું ગરનાળું જોખમી હાલતમાં છે. નીચેથી વાત્રક નદી પસાર થાય છે. ખેડા નગરપાલિકા વોર્ડ નંબર એકમાં આવેલું છે આ ગરનાળું. દોઢ વર્ષ પહેલા બનાવેલું ગરનાળું હવે બેસી ગયું છે. ગરનાળામાં મસમોટી તિરાડો પડી ગઈ છે. તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ફાઇનાન્સ ગોલ્ડ લોન સોનારી સોચ પ્રોગ્રામમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. બેનર્જી દા, એ કેમના છો દાદા?
સર, મારું સોનું મારા દીકરાને લેપટોપ અપાવે છે.
ખૂબ ભાલો. હા મહેતાજી, કેમ છો?
અરે મજામાં છું મોટા ભાઈ. મારું સોનું મારી ફેક્ટરીમાં નવી મશીનો લગાવી રહ્યું છે.
બસ સારો એ તો તો તમારા સોનાને કામ પર લગાડો. આજે જ કોલ કરો one eight hundred three one three one two one two પર.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report F I R.
આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ આવવાનું છે. મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે. સુડતાલીસ હજાર સભાસદોએ કર્યું હતું આમાં મતદાન. આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવાર જે છે મેદાનમાં છે. રૂપિયા પંદર હજાર કરોડનું ટર્ન ઓવર ધરાવતી મહેસાણા અર્બન બેંકની આઠ ડિરેક્ટરોની ચૂંટણી. આપને જણાવી દઈએ કે આમાં આઠ બેઠક માટે ચોવીસ ઉમેદવાર જે છે મેદાને આવ્યા છે, જેમાં એક લાખ સાત હજાર સાતસો બાસઠ મતદારો પૈકી ઓગણપચાસ હજાર ચારસો ઓગણસાઠે મત અધિકારનો ઉપયોગ કરતા સરેરાશ પિસ્તાલીસ પોઈન્ટ નેવું ટકા મતદાન નોંધાયું હતું. આજે મતગણતરી ચાલી રહી છે. સાંજ સુધીમાં જે છે પરિણામ જે છે આવી જશે. આ પેટા ચૂંટણીમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધો ચૂંટણી જંગ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા સંજય સોની જોડાઈ ચૂક્યા છે. સંજયજી, આજે મહેસાણા અર્બન બેંક ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે. મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે, શું કહેશો?
જી નમસ્કાર મેડમ, અત્યારે હાલ મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી ચાલી રહી છે. વિકાસ પેનલ, વિશ્વાસ પેનલ અને પ્રજાનો અવાજ, ત્રણ પેનલોની અંદર રસાકસીનો જંગ છે, જેમાં વિશ્વાસ પેનલ અત્યારે પચીસો વોટથી આગળ ચાલી રહી છે. પહેલા રાઉન્ડની ગણતરી પૂરી થઈ છે. અત્યારે એવું લાગી રહ્યું છે કે મોડી રાત રાતના નવ થી બાર વાગ્યા સુધીમાં પરિણામ, અને અત્યારે હાલ પહેલા રાઉન્ડના અંતે વિશ્વાસ પેનલ પચીસો વોટથી આગળ ચાલી રહી છે.
હું આપને પૂછવા માંગીશ કે આ અંગે વિશ્વાસ પેનલના જે છે ડીએમ પટેલે આક્ષેપ કર્યો છે, ગેરરીતિઓ થઈ છે એવું વચ્ચે છે. જ્યારે મતગણતરી ચાલુ થઈ હતી ત્યારે જ તેઓએ જણાવ્યું કે લોકોનો જે ઉત્સાહ છે અને જે પ્રશ્ન લઈને લોકો વચ્ચે ગયા છે અને આ બેંકની અંદર ગેરરીતિ થઈ છે. શું કહેશો આપ એ મામલે?
જે જે આક્ષેપો કરી રહ્યા છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો.
આ પેટા ચૂંટણીમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે જે છે સીધો ચૂંટણી જંગ છે. કુલ ત્રણ પેનલોના ચોવીસ ઉમેદવારો સહિત કુલ છવ્વીસ ઉમેદવારમાંથી અર્બન બેંકમાં કોને ડિરેક્ટર પદ મળશે તે હવે નક્કી થશે થોડા જ સમયમાં. મહેસાણાના પૂર્વ સાંસદ શારદાબેનના પુત્ર અને અપોલો ગ્રુપના ડાયરેક્ટર એવા આનંદ પટેલ વિશ્વાસ પેનલમાંથી ચૂંટણી લડી રહ્યા છે. તેઓ સરદારધામ તથા વિશ્વ ઉમિયાધામ, ગણપત યુનિવર્સિટી અને નાગલપુર કોલેજના ટ્રસ્ટી છે. અને બેંકની ચૂંટણીમાં પૂર્વ ચેરમેન ચંદુભાઈ અને જી કે પટેલની પેનલ સામે ડીએમ પટેલ, આનંદ પટેલ સહિતના દિગ્ગજ સહકારી અને રાજકીય અગ્રણીઓનો ત્રિપાંખીયો જંગ જામ્યો છે. આપને જણાવી દઈએ, અઠ્ઠાવન શાખામાં મતદાન થયું હતું. એક લાખ સાત હજાર સાતસો બાસઠ મતદારો પૈકી ઓગણપચાસ હજાર ચારસો ઓગણસાઠ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાંજ સુધીમાં પરિણામ સ્પષ્ટ થઈ જશે.
આગળ વાત કરીએ દાહોદની, તો દાહોદમાં ફતેપુરા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારી સાથે અન્યાય. ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારી પગારથી વંચિત છે. છેલ્લા કેટલાક સમયથી સફાઈ કર્મચારીને પગાર નથી મળી રહ્યો. ફતેપુરા ગ્રામ પંચાયતના સફાઈ કામદારો છ છ મહિનાથી પગારથી વંચિત છે. પરિવારોની હાલત કફોડી બની છે. તો રક્ષાબંધન પહેલા પગારની માંગણી કરવામાં આવી છે અને પગાર નહીં થાય તો આંદોલનનો માર્ગ પણ અપનાવવામાં આવશે તેવી ચીમકી જે છે ઉચ્ચારવામાં આવી છે. ફતેપુરા ગ્રામ પંચાયતમાં વાલ્મીકી સમાજના સફાઈ કામદારો જેઓ ગામની ગલીઓને સ્વચ્છ રાખવા દિવસ રાત જે છે મહેનત કરે છે અને તેઓ છેલ્લા છ મહિનાથી પગારથી વંચિત છે અને આ કારણે તેમના પરિવારો આર્થિક સંકટની સ્થિતિમાં છે. આ કામદારો જેઓ પોતાની મહેનતથી ગામને ચોખ્ખું રાખે છે, હવે તેઓ જ પગારથી વંચિત છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા લક્ષ્મણ જોડાઈ ચૂક્યા છે. લક્ષ્મણજી, દાહોદના ફતેપુરા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓને પગાર નથી મળ્યો, છેલ્લા છ મહિનાથી પગારથી વંચિત છે, શું કહેશો? લક્ષ્મણજી, હું આપને પૂછવા માંગીશ, દાહોદના ફતેપુરા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓ છેલ્લા છ મહિનાથી પગારથી વંચિત છે, શું કહેશો?
જી મેમ, શું કહેવાય કે જે આપણે ત્યાં અમે રૂબરૂ મળ્યા, કામદાર મજૂરોને રૂબરૂ મળી, ત્યાં વાત થઈ કે ભાઈ અમને છ મહિનાથી પગાર નથી મળ્યો અને એ પગાર ન મળવાને કારણે અમને અમારી રોજીરોટીમાં તકલીફ પડી રહી છે. જે અમારી રોજિંદા જીવનની જરૂરિયાત ચીજ વસ્તુ અમને મળી શકતી નથી, જેના કારણે અમને ખૂબ તકલીફ પડી રહી છે.
લક્ષ્મણજી, આમાં સ્થાનિકો અને કામદારોએ જે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પર આરોપ પણ લગાવ્યા છે, તેમના આરોપો મુજબ તે લોકોએ જણાવ્યું કે સફાઈ કામદારો, ગરીબ સફાઈ કામદારો સાથે અન્યાય થઈ રહ્યો છે અને જે લોકો ગામને સ્વચ્છ રાખે છે તે લોકોને જ આવી રીતે પગારથી વંચિત રાખવામાં આવ્યા છે. તો આમાં ગ્રામ પંચાયત દ્વારા કેવા જવાબ આપવામાં આવ્યા છે કે ક્યારે પગાર કરવામાં આવશે, એવી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
જી, હાલ તો એવી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
લક્ષ્મણજી, આ પગારથી કેમ વંચિત છ મહિનાથી?
છ મહિનાથી અમારે જે સરપંચ હાલ સરપંચની ચૂંટણી થઈ છે, પણ આગળ ગયા સમયમાં શું કહેવાય કે જે સરપંચ નહોતા અને પણ ત્યાં વહીવટદાર હતા, વહીવટદાર અને તલાટી. હવે આ લોકો આ લોકો શું કહેવાય કે વાલ્મીકી જે કુળના જે કર્મચારી છે એમને પગારથી વંચિત રાખવામાં આવી છે તેવું સ્થાનિકથી જાણવા મળેલ છે.
જી લક્ષ્મણજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
આપને જણાવી દઈએ કે આ મુદ્દે જે છે ફતેપુરા ગ્રામ પંચાયતના નવા સરપંચ જે છે પ્રવીણ પંચાલનું નિવેદન આમાં સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે મેં થોડા દિવસો પહેલા જ સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે અને હાલમાં ગ્રામ પંચાયતના બેંક ખાતાઓમાં સહીના નમૂના બદલવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે એક બે દિવસમાં પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ જે છે તમામ કર્મચારીઓનો તાત્કાલિક પગારની ચૂકવણી કરવામાં આવશે તેવું નવા સરપંચ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.